Vadodara મહાપાલિકાના મેયર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ચાલતા વિવાદ વચ્ચે માંજલપુરથી ધારાસભ્ય યોગેશ પટેલે સોફ્ટન નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે વડોદરા શહેરની તાસીર એવી છે કે અધિકારીઓને અહીં આવતા ગભરામણ થાય. વડોદરામાં પોલીસે લોકોની ખોવાયેલી ચોરાયેલી વસ્તુ પાછી આપવા માટેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હતો, જે દરમિયાન યોગેશ પટેલે કહ્યું કે વિશ્વામિત્રી નદી ઊંડી અને પહોળી કરવા સિંચાઈને રજૂઆત કરી, પરંતુ સિંચાઈ વિભાગના એક અધિકારીએ કહ્યું કે તમારી વિશ્વામિત્રી નદીની કામગીરી તમે કરો, અમારે વડોદરામાં કામ નથી કરવું.
એમના સચિવને
અધિકારીએ તરત કહ્યું, ના ભાઈ, તમારે વડોદરામાં કામ નથી કરવું, જે રીતનું નિવેદન સામે આવ્યું છે.
આવા પ્રોગ્રામમાં આવવાનું મન થાય, કારણ કે ગરીબ માણસ હોય, મધ્યમ વર્ગનો માણસ હોય, જેને પાસઠ હજાર રૂપિયાની વસ્તુ ગઈ હોય, બાર લાખ રૂપિયાની વસ્તુ ગઈ હોય અને એને પાછી મળે.